એસકે આચાર્ય તથા ગજેન્દ્ર રાવલ સાહેબ વય નિવૃત્તિ વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. Deesa Gujarat Agro Industries Corporation Limited Deesa દ્વારા આજે તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના એગ્રોના બનાસકાંઠા જિલ્લાના સેન્ટર ઇન્ચાર્જ શ્રી એસ કે આચાર્ય સાહેબ તેમજ શ્રી ગજેન્દ્ર રાવલ સાહેબનો વય નિવૃત્તિ વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગુજરાત એગ્રોના સાહેબશ્રીઓ, ખેતીવાડી વિભાગના સાહેબશ્રીઓ તથા નર્મદા સરદાર ગુજકો માર્શલ વિભાગના સાહેબશ્રીઓ, વિવિધ ફર્ટિલાઇઝ કંપનીના સાહેબશ્રીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહેલ. ગુજરાત એગ્રો સેન્ટરના સંચાલક મિત્રો દ્વારા આયોજિત બનાસકાંઠાના ગુજરાત એગ્રો સર્વિસ સેન્ટર તથા એગ્રી બિઝનેસ સેન્ટરના સંચાલકો દ્વારા વિદાય લઈ રહેલ એસ કે આચાર્ય સાહેબ તથા ગજેન્દ્ર રાવલ સાહેબને ફુલહાર શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ તથા નિવૃત્તિ જીવન દરમિયાન પોતાના પરિવાર સાથે આનંદ મંગળ નિવૃત્તિ પછીનું જીવન સુખ શાંતિ અને સમૃદ્ધિમય રહે તેવી શુભેચ્છા, તેમ સદાય દરેકના દિલમાં રહેશો એવી શુભેચ્છાઓ આપેલ. આ પ્રસંગે હાજરી આપેલ આમંત્રિત મહેમાનોનું પણ ફુલહારથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત એગ્રોના રિટેલરો દ્વારા સરસ કામગીરી થયેલ છે. એને અનુસંધાને અમારા દ્વારા, નિગમ દ્વારા, કંપનીઓ દ્વારા જે કંઈ સાથ સહકારથી કામગીરી કરવામાં આવી એ બદલ વિદાય લેતા તમામ સંચાલક રિટેલર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ અને ભવિષ્યમાં રિટેલરો દ્વારા સારામાં સારી ઉત્તમ ખેડૂતોની સેવા થતી રહે એવા અમે શુભકામનાઓ પાઠવીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.